છે વળીએ છો.
હશે
સ સ.
હા,
હશે, પણ જ્યાં ફેરે કીધું આ ફેરે કીધું, એમ વળી ચો કીધું છે કદી?
હવે વળી કહેતા રહેજો. પણ
પણ વળી તો એમને રોજ તો શું કામ
મટાડી દીધું તમે.
પણ કોઈ બીમાર થાય, કોઈ બીમાર થાય તો શરમ ન રાખતા, અડધી રાતે ફોન કરજો.
હશે તો કહો કે
તમારા ડોક્ટરનો બાટલો કોમ નહીં કરે, મારો દોયડો કોમ કરશે.
એમાં કોઈને કોઈ મત થાય.
અને નોનજી કેટલા દાડા બાટલા ચડાયા? એક દાડામાં ત્રણ વખત એમ્બ્યુલન્સ જતી. રખજી
રાતો રાત દોડ્યા ઘેર આયા
સાચો.
એ અશોકા રખજીને આ ઉમીને હું આવીને દોયડો લઈ ગયો તો
પછી
હા.
જે દાડા દોયડો બોધે એટલેથી એમ્બ્યુલન્સ બંધ.
એ તો બીમારી
શું જુએ છે? હોનાના ચરુ જુએ છે મારા ભાણથી.
પુનઃ ચાલુ કોઈ ના, પણ બીજો થોડા ઘણો રખો હોય એ કેવું પડે કે
દશરથભાઈ, એક કર્મની વાત છે. જો આ બાયોબુનો બધી બેઠી છે ને, આ બધી બાયોબુની કે હું માતા કીધું કે તમને ખૂબ આલ્યું, તમારો રોમ ભંડાર ભરશે,
ચાલુ તો કોઈ અમારે જોતા નહીં મારે.
ખરું બા.
પણ તમારી મજૂરી ને મહેનત વિશ્વાસ. મિસ્ત્રીઓ, કોઈ ભુવા કે કોઈ માતાઓ તમારા ઘેર પૈસા ભરવા નહીં આવે.
એ તો તમે જેવું વાવશો એવું ઉગશે.
તમારી મજૂરી મહેનત ખરું કે એક દાડો મજા હતી, આજ સજા.
હા, ખરું બા.
એટલું તો કીધું.
એક દાડો મજા હતી, મોટા મોટા શેઠિયા હતા, કારખાનો ચાલતો હતો, આજ મજા.
અલા મજા જ છે.
અરે મજા છે હરીભાઈ ભાઈ હેમરાજભાઈ, પણ તેની બેઠકની મજા. પેલી રાત દાડા પૈસા નોટો છાપવાની મજા હતી.
પણ રૂપિયા વધારે હોય તો મોટું હોય. ઊંઘે ના આપવાની.
ના ના, રૂપિયા તો નતા કમાણા, મજા જ કરી હતી.
એ તો ઊંઘે ના આપવાની.
આ મિસ્ત્રીઓને મજા હતી, આ મિસ્ત્રીને મજા હતી.
કમાણા દેખાતું હતું બધું કે મજા છે.
આ ધંધામાં ઊંચો આવ્યો, આ ધંધામાં મન બદલ્યું બીજે તો પડતી આવી, વળી ધંધામાં લીધો તો વળી ધંધો જ પકડવાનો. એ વીરસંગભાઈ ઊભું નહીં રહેવા દઉં.
ભાઈ
બસ તને
પાછા કોનથી ચડતી પડતી ચડતી પડતી તો મારા રોમના ઘેરથી તડકો સોયેલો તો રહેવાનો જ છે.
એ તો આવે.
ના, આપણે જો એમ કીધું કે
એ તો બા આયેલું ઉપકાર એ
ને
આવરાય
બસ, બીજું શું જોવાનું
જીતુભાઈ,
હરખું હરખું હેડ્યું જાય બરાબર છે.
બા.
આપણે જો રૂપિયો
મારું કહેવાનું કે જે મારો લાખોનો સવાલ હશે હીરાબુન,
ખરું બા.
કે જે દાડા આજથી પંદર વર્ષ પહેલા સવાલ કર્યો છે, આજથી બધો પંદર વર્ષથી મજા ને મજા જ હોય.
મજા જ મજા જ બા, વાત સાચી તારી.
રોમાભાઈ આવીએ ચો રોમાભાઈ, રોમાભાઈને ગરમી લાગે કે શું?
પૈસા ટકો કે ટકો કે
ચો આ રોમો, ત્યાં રોમા રોમા ઊંઝી જઈએ.
હમણાં આવે તો માથું મટી જાય.
માથું તો રમી આ કોઈ હોનાવણી કરીને આ દીવા પર ઉતારી પોણે પગો, માથું તો મટી જશે.
તે ગીતા અરે ભલે એ બેઠી, પણ મારું એવું કેવું છે કે તમારા બધાને, આ તમારા ભાઈઓને બધાને ખૂબ રાજી હોય.
એ હમણાં આજમાં.
કોમરાજ
સાચું
કોમરાજ દાડો તો ખરાબ તમારે એક કરવો પડશે.
સાચું કરશો માં, તમે જે કહેવો એ અમે કરવા તૈયાર.
એ તમે બધો ભેળો થઈને આઠેમ પછી નક્કી કરો તમારે આ સોમનાથ જવાનો.
હા, તે કરીએ.
શું કીધું કે આ બધો દેવ છે ને સોમનાથ ભેળો કરો, એટલે માતાઓ નથી કરજો પાછી.
એ તો માં તમે છો ને ખાલી.
આ તમારા પિતૃ અધોગતિયામાં જેટલોય ભેળો કર્યો બધાને સોમનાથ ભેળો કરો તે ભગવાનના ઘેર નવો અવતાર મળે. દશરથભાઈ ખરું કે? એ દશરથભાઈ, જેવી શ્રદ્ધા રાખો એવું થાય. આખી જિંદગી કદી બાધું કાઢી કાઢી કાઢીને કહો તો મેળ આવશે નહીં. પણ મારું કહેવું છે હેમરાજભાઈ
હા માં.
કે જો કદી ધણી તૈયાર હોય તો મારા દેવનો ટેમ આવ્યો હોય તો હું ટેમમાં કોમ કરી નાખું.
તૈયાર જ છીએ માં અમે તો.
પણ તમારા ધણી બધાને પૂછ્યો ઘરમાં
બધાને અમારે તો પૂછેલું જ છે.
પૂછી ભાઈ હવે જાજી
પૂછેલું જ છે માં, અમે તો બધું.
તને શાંતિ તો છે કે હવે?
મને તો રેડી જ છે, પણ મારા શું હતું ખબર? આ બે દાડા પેલા કાલ આખો દાડો સિદ્ધપુર ફરી, આજ પાલનપુર ફરી, એટલે હવે ઘેર આથી આવીને હાલ માથું ધોઈને આવીને કે મને આ ગાડી
ગુલાબભાઈ ગુલાબભાઈ હું માતા એમ કહું છું કે બધું રેડી છે, પણ બાઈને આ દબાઈ જતી હતી, ગભરામણ થઈ જતી હતી,
માં માં
હા, એ તો વગર.
એ વગર છે કે નહીં?
પહેલાં જે બધું થતું હતું એની વાત છે.
હા, એ તો વગી થઈ.
એ તો બંધ થઈ ગયું ને.